નમસ્કાર, શેઠ HM સાર્વજનિક હાઈસ્કૂલ સોજાના પ્રોજેક્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી કૃતિનું નામ છે વિદ્યુત ઉત્પન્ન કરતો ચૂલો.
વિશ્વમાં ઉર્જાની કટોકટી સર્જાઈ રહી છે. ઉર્જાના વિવિધ સ્ત્રોતો ખૂટી રહ્યા છે. નજીકના ભવિષ્યમાં ઉર્જાની તંગીનો અનુભવ થઈ શકે છે. વિદ્યુત ઉર્જા એક એવી પરંપરાગત ઉર્જા છે કે જેના વિના કોઈ માણસને ચાલી શકે તેમ નથી. વિદ્યુત ઉર્જાના વધુ વપરાશને કારણે તથા ખનિજ કોલસો વગેરે ખૂટી જવાને કારણે વિદ્યુત ઉર્જા મોંઘી થઈ રહી છે. પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધી રહ્યો છે. જો તેવા સંજોગોમાં કટોકટીથી બચવું હોય તો વૈકલ્પિક સ્ત્રોતો ઊભા કરવા પડશે.
સૂર્ય ઉર્જાની મદદથી વિદ્યુત ઉત્પન્ન કરવાની પ્રક્રિયા વૈશ્વિક રીતે વિકસી રહી છે, ત્યારે અમે એક ગામડાના ચૂલામાંથી વિદ્યુત ઉત્પન્ન કરવાનો એક નમ્ર પ્રયાસ કરી રહ્યા છે. ગામડાના ચૂલામાંથી રસોઈ કામ તો થઈ જ શકે છે, પરંતુ અમે તેમાંથી વિદ્યુત ઉત્પન્ન કરે છે. ચૂલાની ઉષ્મા ઉર્જા અને પ્રકાશ ઉર્જા સોલાર પેનલ પર પડતા તેમાં ઇલેક્ટ્રોનનો પ્રવાહ મળે છે. આ વીજ પ્રવાહ સંગ્રહ કરી તેનો ઘરમાં પણ ઉપયોગ કરી શકાય છે.
જે અંતરિયાળ ગામોમાં વિદ્યુત ઉર્જા પહોંચી શકતી નથી ત્યાં આ પ્રોજેક્ટ આશીર્વાદરૂપ સાબિત થાય છે. ચૂલાની ઉષ્મા ઉર્જા અને પ્રકાશ ઉર્જા બંને સોલાર પેનલમાં પડતા જ ઇલેક્ટ્રોનનો પ્રવાહ મળે છે અને આ બેટરીમાં તેનો સંગ્રહ થાય છે, જે દિવસ દરમિયાન પણ તેનો ઉપયોગ કરી શકાય છે. ચૂલો ચાલુ હોય ત્યારે આ બેટરીની સ્વિચ બંધ કરતા પણ વિદ્યુત પ્રવાહ મળે છે.
સ્વિચ તો પાડ.
જેટલી આપણે ઉષ્મા ઉર્જા અને પ્રકાશ ઉર્જા વધુ આપે તેટલી આપણને વિદ્યુત વધુ મળે છે. આ ધુમાડું છે. ધુમાડામાંથી એવી વ્યવસ્થા, ધુમાડાને વચ્ચે એવી વ્યવસ્થા કરવામાં આવે કે જેવી કે ચૂનાનું પાણી, ધુમાડામાંથી નીકળતા કાર્બન ડાયોક્સાઇડ, અન્ય ઝેરી વાયુ ધુમાડામાં રહેલો ચૂનાનું પાણીમાં શોષાઈ જાય છે અને પ્રદૂષણ થતું અટકે છે.
સોલાર પેનલના બંને ધન ધ્રુવ અને બંને ધન ધ્રુવ બેટરીના ધન ધ્રુવ સાથે જોડાયેલા છે. તેવી જ રીતે બંનેના ઋણ ધ્રુવ બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડાયેલા છે. સોલાર પેનલના વિદ્યુત પ્રવાહને આમાં સંગ્રહ કરી શકાય છે તે અને આ બંને એના ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ વગેરે ઉપકરણમાં તેના ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ સાથે જોડી શકાય છે.